જેમાં ગુજરાતમાં કોંગ્રેસના ભાગે એક સીટ આવી છે બનાસકાંઠા બેઠક પર ગેનીબેન ઠાકોરે જીત નોંધાવી છે આ સાથે જ ગેનીબેનને ગુજરાત ભાજપના છવ્વીસ માંથી છવ્વીસ બેઠક મેળવી હેટ્રિક મારવાનું સપનું રૂડ્યું છે જે બાદ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી સી આર પાટીલે જણાવ્યું કે સોળ અને સત્તરમી લોકસભા છવ્વીસ બેઠક ભાજપ જીતી હતી અઢારમી લોકસભા છવ્વીસ સીટ જીતવાનો સંકલ્પ કર્યો હતો કમનસીબે અમારી કોઈ મહેનત ઓછી પડી હશે મતદાતા ભાઈ બહેનોની અમારા માટે કોઈ નારાજગી હશે જાણીએ અજાણીએ અમારાથી કોઈ ભૂલ થઈ હશે તેના કારણે અમે એક સીટ ફક્ત એકત્રીસ હજાર મત માટે ગુમાવી છે એનું અમને દુઃખ છે અમે અમારી ભૂલો શોધીને સુધારવા માટે ચોક્કસ પ્રયત્ન કરીશું તો બીજી બાજુ લીડની વાત કરતા સી આર પાટીલે જણાવ્યું કે પાંચ લાખથી વધુ થી ચાર સીટ જીત્યા છે એમાં બે સીટ તો સાત લાખથી વધુ લીડથી જીત્યા છે ચાર લાખથી વધુ લીડ સાથે ત્રણ સીટ જીતી શક્યા છે ત્રણ લાખથી વધુ લીડથી છ સીટ જીતી શક્યા છે અને બે લાખથી વધુ લીડથી છ સીટ જીતી શક્યા છે

સૌ અધિકારીઓ પદાધિકારીઓ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સૌ પત્રકાર મિત્રો અને નામી અનામી અનેક લોકોએ જે મદદ કરી આખી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે એ તમામનો આપના માધ્યમથી આભાર માનું છું ખૂબ જટિલ પ્રક્રિયામાં એક પણ અનિચ્છ બનાવ બન્યા વગર મતદાનની પ્રક્રિયા અને કાઉન્ટિંગની પ્રક્રિયા પણ પૂર્ણ કરવામાં આવી છે અને આજે ગુજરાતમાં કાઉન્ટિંગ પૂર્ણ કરીને છવ્વીસે છવ્વીસ સીટ નું રિઝલ્ટ એ પણ આપની સામે છે આપના માધ્યમથી આટલા ગુજરાતમાં દેશની સામે પણ એ મૂકવામાં આવ્યું છે ગુજરાતમાં આના પહેલા સોળમી અને સત્તરમી લોકસભાની અંદર પણ છવ્વીસમાંથી છવ્વીસ સીટ એ ભારતીય જનતા પાર્ટી એ જીતી હતી આ આધારથી લોકસભાની અંદર પણ છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીએ જીતવાનો સંકલ્પ કર્યો છે પરંતુ કમનસીબે અમારી કોઈ મહેનત ઓછી પડી હશે મતદાતા ભાઈ બહેનોની અમારા વખતે કોઈ નારાજગી હશે જાણે જાણે અમારાથી કોઈ ભૂલ થઈ હશે અને એના કારણે અમે એક સીટ ફક્ત એકત્રીસ હજાર મત માટે ગુમાવી છે એનું અમને અત્યંત દુઃખ પણ છે અને અમે અમારી ભૂલો શોધીને એ સુધારવા માટે પણ ચોક્કસ પ્રામાણિક પ્રયત્ન કરીશું એ પણ આપણા માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ અને જે છવ્વીસ સીટમાંથી એક સીટ હારે એક સીટ બિનરીફ થઈ સુરતની પહેલી સીટ એ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પહેલીવાર એ બિનરીફ થઈ હતી અને એ સિવાયની જે ચોવીસ સીટ છે એ ભારતીય જનતા પાર્ટી એ પૂરી તાકાત સાથે મતદાતાઓના સમર્થન સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના લોકપ્રિયતાના એમના વિકાસના એજન્ડા ઉપર એ જે મત મળ્યા છે આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી એમને સતત જે અહીંયા ઉમેદવારની પ્રક્રિયા ચેનની પ્રક્રિયાથી માંડીને સ્વભાવ સુધી અને સ્ટ્રેટેજી બનાવવા સુધીની જે અમને મદદ કરી એના કારણે સૌ પદાધિકારીઓ અને વિશેષ કરીને કાર્યકર્તાઓએ પણ ઉમેદવાર અને મતદાતાઓની વચ્ચેનો જે સંપર્ક બનાવી રાખ્યો અને એના કારણે અમે આ ચોવીસ સીટ એ જ્વલંત બહુમત સાથે જીતી શક્યા છીએ અમારા માટે એક સીટ ગુમાવવાનો અફસોસ પણ છે સાથે સાથે પચીસ સીટ જીતવાનો આનંદ પણ છે અને સતત ત્રીજી વાર લગભગ ગયા વખતે પણ મળેલા મતો જેટલા જ ટકાના મતો ટકાવા પ્રમાણે એટલા જ મતો મેળવીને અમે આ સીટો જીતી શક્યા છે એના માટે અમે સૌ મતદાતા ભાઈ બહેનો ને આપ કરવાના માધ્યમથી આખા ગુજરાતના તમામ લોકોનો ફરીથી આભાર વ્યક્ત કર્યો અમે પાંચ લાખથી ઉપર લગભગ ચાર સીટ જીત્યા છે એમાં બે સીટ તો સાત લાખથી વધુ લીડ સાથે જીત્યા છે ચાર સીટ ઉપર ચાર લાખની ઉપર અમે ત્રણ સીટ જીતી શક્યા છીએ ત્રણ લાખની ઉપર છ સીટ જીતી શકીએ છીએ બે લાખની ઉપર અમે છ સીટ જીતી શક્યા છીએ અને એ રીતે અમે ઓછા માર્જિનથી કદાચ ફક્ત એકાદ સીટ જ અમે જીત્યા છીએ જે સાબરકાંઠા કે જેમાં અમારી લીડ થોડી ઓછી હતી બાકીની બધી જ લીડ અમે એક લાખથી ઉપર બે લાખથી ઉપર એ રીતે જીત્યા છીએ એના માટે પણ અમે સૌ મતદાતા ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માની છીએ આ જીત આ ગુજરાતના વિકાસનું પ્રતિબિંબ પાડે છે આ જીત ગુજરાતના મતદાતાઓનો ભારતીય જનતા પાર્ટીમાં જે વિશ્વાસ છે એનો પ્રતિબિંબ પાડે છે આ જીત આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબમાં જે ગુજરાતના લોકોનો વિશ્વાસ છે એનો પ્રતિબિંબ પડે છે આ જીત એ આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન એમનો અનુભવ એનો પ્રતિબિંબ પાડે છે આ જીત આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમના મંત્રીમંડળે કરેલા વિકાસના કામોને કારણે જે લોકોમાં લોકપ્રિયતા છે એને પ્રતિબિંબ પાડે છે અને આ જીત ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓએ સંગઠનની સાથે તાલ મિલાવીને જે કામ કર્યું છે એના કારણે ત્રીજી વાર પણ એટલા જ પર્સન્ટેજ આ ભવ્ય જીત મેળવી શક્યા છે અમે ખૂબ ખૂબ દિલથી આ તમામ લોકોનો ફરીથી આભાર માનીએ છીએ અને ફરીથી અમારી કોઈ પણ રહેલી ક્ષતિને સમજીને એને ચોક્કસપણે દૂર કરવાની ખાતરી સાથે આજે જે જીત મળી છે એના માટે અમે આભાર માની છે અમે પહેલાં જ કહ્યું હતું કે રાજકોટમાં થયેલા અગ્નિકાંડને કારણે અમે આ જીતને ઉજવણી કરવાના નથી એના માટે કોઈ રેલી કરવાના નથી એના માટે કોઈ બેન્ડ કે પેંડા નહીં વેચાય એની પણ અમે તકેદારી રાખી છે અને ખૂબ સરળતાથી આ જીતને અમે લીધી છે અને અમે રાજકોટના બનાવને એનાની અંદર જેમને પણ નુકસાન થયું છે એમના બુકમાં અમે સહભાગી છે એ પણ અમે એમને મેસેજ આપવા માંગીએ છીએ